નમસ્કાર દર્શક મિત્રો, બિહારમાં NDAની આજે બમ્પર જીત થઈ છે. NDAના ઘટક દળોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અત્યારે 91 બેઠકો પર આગળ છે, જનતા દળ યુનાઇટેડ 84 બેઠકો પર આગળ છે, લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ એટલે કે ચિરાગ પાસવાનની પાર્ટી 20 બેઠકો પર આગળ છે અને હિન્દુસ્તાન આવામી મોરચો 5 સીટો પર આગળ છે. આમ અને સાથે જે રાષ્ટ્રીય લોક મોરચો જે છે તે પણ 5 સીટો પર હાલમાં આગળ ચાલી રહ્યો છે. આમ NDA બિહારમાં એક બમ્પર જીત તરફ આગળ વધી રહ્યું છે. તો હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજના દિવસમાં પ્રથમ પ્રતિક્રિયા આવી છે બિહાર વિધાનસભાના ઇલેક્શનના પરિણામને લઈને. તો દર્શક મિત્રો, આપણા પ્લેટફોર્મ એક્સ પર એમને ટ્વીટ કરી છે PM મોદીએ, सुशासन की जीत हुई है, विकास की जीत हुई है, जन कल्याण की भावना की जीत हुई है, सामाजिक न्याय की जीत हुई है। बिहार के मेरे परिवारजनों का बहुत बहुत आभार, जिन्होंने 2025 के विधानसभा चुनावों में NDA को ऐतिहासिक और अभूतपूर्व जीत का आशीर्वाद दिया है। ये प्रचंड जनादेश हमें जनता जनार्दन की सेवा करने और बिहार के लिए नए संकल्प के साथ काम करने की शक्ति प्रदान करेगा। આ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, એલજેપીના નેતા ચિરાગ પાસવાન, પછી જીતનરામ માંઝી, ઉપેન્દ્ર કુશવાહાને પણ ટેગ કર્યા છે અને લખ્યું છે कि NDA ने राज्य का चौतरफा विकास किया है, लोगों ने हमारे ट्रैक रिकॉर्ड और राज्य को नई ऊंचाइयों पर ले जाने के हमारे विजन को देखकर हमें भारी बहुमत दिया है। मैं मुख्यमंत्री नीतीश कुमार जी और NDA परिवार के हमारे सहयोगी चिराग पासवान जी, जीतन राम मांझी जी और उपेंद्र कुशवाहा जी को इस जबरदस्त जीत के लिए हार्दिक बधाई देता हूं। આગળ PM Modi લખે છે कि मैं NDA के प्रत्येक कार्यकर्ता का आभार व्यक्त करता हूं, जिन्होंने अथाक परिश्रम किया है। उन्होंने जनता के बीच जाकर हमारे विकास के एजेंडे को सामने रखा और विपक्ष के हर झूठ का मजबूती से जवाब दिया। मैं उनकी हृदय से सराहना करता हूं। आने वाले समय में हम बिहार के विकास, यहाँ के इंफ्रास्ट्रक्चर और राज्य की संस्कृति को नई पहचान देने के लिए बढ़ चढ़कर काम करेंगे। यह हम सुनिश्चित करेंगे कि यहाँ की युवा शक्ति और नारी शक्ति को समृद्ध जीवन के लिए भरपूर अवसर मिले। આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ચિરાગ પાસવાન, ઉપેન્દ્ર કુશવાહા અને જે આપણે અન્ય જે નેતા છે, જેઓ NDA ઘટક દળના નેતાઓ છે, તેમને ટેગ કરીને આ એક મહત્વની ટ્વીટ કરી છે. વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તો 2024માં NDAને 200, આપણે ભારતીય જનતા પાર્ટીને 240 સીટો હાંસિલ થઈ હતી અને આ પછી પણ હવે જેટલા પણ રાજ્યોના વિધાનસભાના ચૂંટણીઓ થયા, જેમ કે 2024ના વર્ષમાં હરિયાણામાં, થઈ Vidhansabhaની ચૂંટણીઓ, આ પછી મહારાષ્ટ્રમાં થઈ, પછી દિલ્હીમાં થઈ અને હવે બિહારમાં પણ NDAની બમ્પર જીત થઈ છે. આમ NDAનો વિજય રથ 2025ના વર્ષમાં પણ યથાવત છે. મહાગઠબંધન કે ઇન્ડિયા અલાયન્સ પાસે આજે પણ કોઈ એવો નરેટિવ નથી કે જે જનતામાં સ્વીકૃતિ પ્રાપ્ત કરી શકે અને NDAનો વિજય રથ રોકી શકે. આમ NDAનો વિજય રથ આજે બિહારમાં પણ પાર લાગી ગયો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જ ઘટક પક્ષોને પણ અભિનંદન પાઠવ્યા છે. તો હવે આજે સાંજે PM Modi બીજેપીનું જે કાર્યાલય છે નવી દિલ્હી ખાતે, ત્યાં પણ તેઓ કાર્યકર્તાઓને સંબોધન કરી શકે છે. અને હવે આવનારા વર્ષમાં 2026માં મહત્વના રાજ્યોમાં Vidhansabhaની ચૂંટણીઓ થવા જઈ રહી છે. અસમ, પુદુચેરી, કેરળ, આ પશ્ચિમ બંગાળ અને તમિલનાડુ. તો હવે જોવાનું એ રહે છે કે બીજેપી આવનારા આ ચૂંટણીઓમાં કેમનું એમનું પછી પ્રદર્શન રહેશે. તો PM મોદીની આ પ્રતિક્રિયાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.